લાઈવની અંદર. તો કેમ છે બધા મિત્રોને મારા તરફથી જય માતાજી બધાને. અને લાઈવમાં તમારું ફરી વાર એક સ્વાગત કરું છું. જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં આવવા માંડો તો આપણે વાતચીત શરૂ કરીએ મસ્તની. ને શું કે જો અત્યારે નવરા બેઠા ત્યાં ભાઈ લાઈવ થઈ કે ભાઈ ખાસ સૂચના આવી ગઈ છે યુટ્યુબ તરફથી કે બહુ સમય થઈ ગયો છે યુટ્યુબ તરફથી. તો જે લોકો ચેનલ બનાવવાની ટ્રાય કરી રહ્યા હોય એ કરી તો શકે, પણ એમાં છે એવું કે જે યુટ્યુબની ઓલ્ગોરિધમ સિસ્ટમ હતી બદલી ગઈ હતી, ખબર છે? પાંચસોથી ત્રણ હજાર, પાંચસો સબસ્ક્રાઈબર અને ત્રણ હજાર વોચ ટાઈમની જરૂર હતી આપણે યુટ્યુબની અંદર. તો એમાં શું એવું છે કે હવે જે નવી ચેનલ બને છે ને એમાં તો જે પેલા ઓલ્ગોરિધમ હતું ને એ જ આવશે, જે કે હજાર સબસ્ક્રાઈબર, ચાર હજારનો વોચ ટાઈમ અને દસ મિલિયન વ્યૂ. અને તેની જે જૂની બનેલી ચેનલ છે, તમે જો એમાં ચેક કરશો ને યુટ્યુબ સ્ટુડિયોની અંદર, તો એમાં છે ત્રણ હજાર ત્રણ હજાર વોચ ટાઈમ, પછી પાંચસો સબસ્ક્રાઈબર અને ત્રણ મિલિયન વ્યૂ ખાલી. તો જે કોઈની પાસે જો નવો યુટ્યુબ સ્ટાર્ટ કરવાનું વિચારી રહ્યા હોય તો એ જરાક જે જૂની ચેનલ હોય એમાં ટ્રાય કરજો, કેમ કે જે બીજી ચેનલ તમે બનાવશો નવી તો એમાં શું છે કે હજાર સબસ્ક્રાઈબર કરવા પડશે, ત્રણ હજાર વોચ ટાઈમ કરવો, એટલે ચાર હજાર વોચ ટાઈમ કરવો પડશે અને દસ મિલિયન વ્યૂ કરવા પડશે, ત્યારે તમારી ચેનલ મોનેટાઈઝ થાય છે. જેની પાસે જો જૂની હોય તો કોઈ ચિંતા જ નથી, તો એમાં જે ઓલ્ગોરિધમ અત્યારે ચાલુ છે, ખબર નહીં હવે ક્યારે આ પણ વહી જાય. તો જે લોકોને પણ વિચાર હોય તે અત્યારથી સ્ટાર્ટ કરી દેજો જો તમારી કેટેગરી પ્રમાણે, અને વિડીયો બનાવતા રહેજો અને બધું વસ્તુ કરતા રહો ધીમે ધીમે, તો હું કંઈક આગળ આવી શકીએ. બાકી બીજામાં તો કાંઈ છે નહીં અત્યારે ભાઈ, છે એવું અમારે એવું થાય છે, અમે બ્લોગ બનાવવા જઈએ ને પણ થોડોક તમારો સપોર્ટ મળી જાય બહુ વધારે તો ઉત્સાહિત થઈ જાય બહુ વધારે. કંઈક એવું થાય તો ઉત્સાહ ન થઈ કે ને કરી નહીં કે કાંઈ એવું થાય છે. અને એક લાઈક આવી ગઈ છે, અને જે કોઈ પણ જોતા હોય કમેન્ટ કરી દેજો. તો welcome છે અમારી સ્ટ્રીમની અંદર. તો આપણે બ્લોગ બસ આપણે રવિવારે બ્લોગ શૂટ કરવા જવાનું છે આપણે, તો રવિવારે સાંજે બ્લોગ આવી જશે કાં પછી સોમવારે આવી શકે, કેમ કે થોડુંક કામ હોય એટલે એડિટ કરવામાં થોડીક વાર લાગે પાછી, અને ક્યારેક ટાઈમ ફૂલ હોય ને ક્યારેક ટાઈમ ન હોય, એવું થાય છે.
તો ફરીવાર આપણે બ્લોગ બનાવવા જવાનું છે પાછો એક આવા આપણે અંદાજમાં, જરાક જોઈ લેજો. અને શું છે સેમ્પલમાં કોનું?
ઓકે, જીંદા
ભાઈ ભાઈ
પચાસ પાછા આપવાના છે.
કાલ કાલ આપણે હિસાબ કર્યો હતો ને, એમાં અમુકલા પસાર રૂપિયા વધે.
તો તું કેમ ચાલી ઘટે?
તું છૂટા લઈને આવતો હોય પેલા, મારે ક્યાં છૂટા લેવા જાય?
પાંચસો ના હતા, એમાંથી મેં છૂટા કરાવ્યા.
કોની પણ સાહેબને કહે કહી દેવાનું, પેશન્ટને કહેવાનું સાહેબ પાસે લઈ જાય. એમાં શું છૂટા ક્યાં લેવા?
પછી પસાર કરજે તો
તો મિત્રો જો આપણે સેમ્પલ આવી ગયા છે અત્યારે, લાવો તમને બતાવી દઉં.
નંબર પ્લેટ ભાઈને ઓલ્ડ સિચ્યુએશન ખરાબ છે,
અહીંયા સેમ્પલ આવી ગયું છે, કરી લઈએ.
સિચ્યુએશન ખરાબ છે એટલે છે ને એને એમથી મૂકવું જોઈએ. અત્યારે બ્લડ લીધું ને એમાં તે એને ઓલું થયું, ઉલટી જેવું થયું હતું.
રેડ પેન લઈ લેવો પણ કેમ
હમ
થાય ભાઈ, બીમારી હોય. મુકેશ લખવા દેખાય
હા,
બંસી પણ ના ભાઈ વાંધો ના, ભલે ભલે. શું નામ છે?
હેલો માધવ પંજર પડ્યું, નાખો બરોબર ઓલામાં આવી ગયું, પછી ન આવ્યું.
થાય ભાઈ ક્યારે શું
હમ
એ થાય,
ઉલટી જેવું થયું. મેં સાહેબને મેં ઓલા ભાઈ ગયા ને પપ્પા કે ઉલટી જેવું થઈ ગયું એને, કે બે વાર ઓલું લોહી જોયું છે એટલે એવું થયું. કે એક વાર આવ્યું સિરિંજ ઓલા
તાવ ને હોય ને શરદી ને એને એને ગભરામણ થવા મળે ને આપણે ગભરામણ થવા મળે, એટલે બ્લડ ન આવે.
એને બીજી નસ ઓલા હાથમાં લીધું, એમાં આવી ગયું. આમ
હે I don't know કોણ આપ્યું તને ખબર? તે તે સુધી હતો. Thank you.
ગયો, એને કીધું મારે થોડીક વાર લાગશે, હમણાં આવું.
જોઈન થાઓ જલ્દી ભૈયા.
કેટલા જણા છે? ઝીરો જણા.
હવે થોડા આવી જાય, બે આવી છે બધા. એટલે અમારા ધ્રુવભાઈ
પણ કોને બતાવીશો બંધુ ધ્રુવ કે
કોને બતાવે? જોવા આ જોહે પછી ભાઈ પછી દેખાય.
આ ચાલુ રે પેલા.
તો મિત્રો જ્યાં ભાઈ મોઢું કાઢ્યું બાળકે કરવાનું શરૂ કર્યું, મારા હાથને પર્યાવ પણ જો આવા છે મિત્રો, તમે કયો કમેન્ટ કરીને તમારે લખન, તમારા લખન સોરી હું તમારે પણ કહું એવું છે. તો જો અત્યારે આપણે એક સેમ્પલ આવી ગયું છે અને કરવા માંડ્યા છે એકદમ રન. અને જો આ સેમ્પલ છે, રન કર્યું.
નંબર કમેન્ટ
તો જે પણ જોવા હોય જલ્દી જલ્દી કમેન્ટ કરતા રહેજો તો ખબર પડે કે
સાત નંબર, સાત નંબર ને
એચ એચ એચ
સિંગળા સાહેબ નું આવ્યું બહુ. એક જણો આવ્યો, એક જણો આવ્યો.
જે જે પણ
કોણ છે?
તો ત્યાં આવા લખણ આવી જાય તમારામાં કોઈ આવા છે? પણ એક જણો જોવે છે ભાઈ, thank you જોવા માટે, પણ તમારું નામ જણાવી દેજો કમેન્ટની અંદર. હું લખું માધવ રાહુલભાઈ ને
માધવ રાહુલ,
લખું ગુજરાત ફૂલ મોજ ભાઈ, ભાઈ ગુજરાતની ફૂલ મોજ
માધવ માધવ રામ
રાહુલભાઈ લખ્યું
રાહુલભાઈ મકવાણા.
ગુજરાત ફૂલ મોજ ભાઈ, ભાઈ જય માતાજી ભાઈ.
કોણ છે ગુજરાત?
સબસ્ક્રાઈબ ભાઈ ન કરી તો કરી લેજો અને લાઈવ સ્ટ્રીમને સેવ કરી શેર કરી દો, આપણા બ્લોગને જો એન્જોય કરજો. મકવાણા એટલે આને હક નથી જો મિત્રો, આ ક્યાં હોય ના મકવાણા. હું હાલે ભાઈ ગુજરાત ફૂલ મોજ ભાઈ, તમારું જરાક નામ જણાવી દેજો. તમારી ચેનલનું નામ તો ગુજરાત મોજ છે, પણ તમારું જરાક નામ શું છે કમેન્ટમાં જણાવજો તો શું આપણે બોલવામાં સરખું પડે. મુકેશ જિંદાળા
બોલતા જ ના ગુજરાત મોબાઈલ વાળા ભાઈ બોલતા નથી.
બોલશે બોલશે આગળ બધું બોલશે ભાઈ. જે જે લોકો આવતા જાય એમ એનું શું કઈ
બે જણા આવ્યા છે પાછું ગુજરાતમાં
દિશાન દિશાન વાહ ભાઈ દિશાનભાઈ નામ છે એમને તમારું. સારું સારું ભાઈ, કેમ વરસાદ પાણી છે કે નહીં જરાક જણાવજો. જે પણ લોકો જોવે છે જરાક કમેન્ટ કરતા રહેજો આપણે વાતચીતમાં.
બે જણા, બીજું કોણ આવ્યું?
એટલે એ કે તું આગો જા નહીં, જો આવા લખંબા આવા મારામાં પાસે આવી જાય ને તો એમ અમને એમ થાય શું કરું. તમારા કોઈ આવા હશે દોસ્તારું લે લે, પણ આવા એવું ઘરમાં નહીં.
તો દિશાનભાઈ, વરસાદ પાણી કેવું છે જોતા હોય તો જરાક જણાવી દીજો, અને જે પણ જોવે જરાક કમેન્ટ કરતા રહીજો. અને જો પેપર છે તિરુપતિ સોસાયટી. ઓ અચ્છા, તિરુપતિ સોસાયટીમાંથી જ છો તમે એમ ને? ભાઈ ભાઈ,
કેમ કેમ ના લીધા?
ઘરના જ મિત્ર છે એમ.
એટલે ઉપર
વેફર મળી ગઈ છે આપણે ભાઈ, તો હાલો ખાઈએ.
બાકી બધા કેમ ગયા?
હા,
બાકી બધા કેમ ગયા?
કોણ?
સેવ મસાલા ને આ બેન આ બેન બધું.
તિરુપતિ સોસાયટીમાં રહ્યો છે એમ ને? તમને મને તમે મને ઓળખો છો દિશાનભાઈ?
અને આ ભાઈનો શોખ છે એટલે આ ભાઈનો આપણે એમ કે મૂકવું જોઈએ ને.
હા, કેમ કરતા ઓળખો છો જરાક જણાવજો.
લાઈવ બોલે
સારું સારું, ઓળખતા હોય તેમ ઓળખાણ કઢાવતા રહો અને લાઈવ સ્ટ્રીમ શેર કરો એટલે થોડાક તમારા દોસ્તો બોસ્તો જો આવે.
એમાં એમ બી મોકલો જો.
પ્લેટલેટ કેટલા છે? ઓહો,
એકસો સિત્તેર. મને શોખ છે એટલે तुमको शौक होता है तो हम सब कुछ करते हैं।
અમે આપણે અગિયાર મિનિટ થઈ ગઈ છે. આપણે મિત્રો, આપણે ગમે ત્યારે વધારે લાગે, કેમ કે મારા ટાઈમિંગનું થોડું સેવ અડાવડું છે, એટલે ગમે ત્યારે હું લાઈવ આવી શકું જ્યારે નવરો હોય ત્યાં. અત્યારે થોડુંક નવરું છે તો હું હાલો લાઈવ થઈ જાય, આપણે જરાક વાતચીત કરી લઈએ અમુક. બાકી કમેન્ટ ચાલુ રહેવી જોઈએ, આપણે કમેન્ટ બંધ ન કરો અને શેર કરો લાઈવ સ્ટ્રીમ. થોડોક સપોર્ટ કરશો તો બધા આગળ આવીશું, આપણે એકબીજાને સપોર્ટ કરીએ આપણે.
અને બીજું લોકો આવે નામ જરાક જણાવતો હતું નામ. અને આ દર્શનભાઈ તિરુપતિ સોસાયટીમાં રહે છે અત્યારે, કેમ કે હું ના પહેલાં રહેતો તિરુપતિમાં, એટલે ભાઈ ઓળખતા હશે, એટલે હું પણ એને ઓળખતો હશે, પણ શું કહે કે નામ તો શું ખબર ન હોય ને દિશનનું, કેમ કે ઘણો સમય થઈ ગયો હું નાથી બી આવ્યો.
હું
હું ભાઈ એક ને
એમ
તો મિત્રો કલેક્શન આવ્યું, પણ આપણે શું છે કે ધ્રુવભાઈ બેઠા છે અહીંયા, તો એના સપોર્ટ છે આપણે થોડોક, કેમ કે નકર આપણે લાઈવ ન થઈ. એક એક કલેક્શન આવ્યું છે લેવા જવાનું, એ ભાઈ જાય છે, જો એ જાય,
સાવી.
જો તમે જો
હાલો આવો જો.
તો એ જાય છે. આ જરા ભાઈ કોઈક જોવે છે, કોણ જોવે છે? આ દર્શનભાઈ છે કે બીજા ભાઈ છે? જરા કમેન્ટ કરી દેજો નામ અને શેર કરી દો. હજી તો કોઈ આવું નથી જોવા, ચૌદ મિનિટ થઈ ગઈ છે. ઉપર કેમેરો છે આપણે, અત્યારે તો કોઈ આવતું નથી, ટાઈમ નથી ને પાછો, કેમ કે અત્યારે કોઈ નવરા ન હોય, નવરા ન હોય એટલે કોઈ આવી ન શકે. પણ જે જે લોકો આવે એ જલ્દી જરા થોડાક શેર કરો યાર, જે જોવો યાર થોડાક શેર કરજો લાઈવ સ્ટ્રીમને તમારા મિત્રો સાથે, પરિવાર સાથે, તો થોડોક સપોર્ટ થઈ જાય આપણને. બાકી અત્યારે તમે નવરા બેઠા, તમે શું કરો બોલો બીજું, તમે બધા જરાક જણાવો.
ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો શેર કરી દેજો ચેનલને તમારા મિત્રોની સાથે, પરિવાર સાથે, ફેમિલી સાથે, અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણા બ્લોગ પણ સારા છે ઘણા બધા, એન્જોય કરજો. અને આપણો એક મિત્ર પણ છે જે કે જગ્ગુ લાઈફસ્ટાઈલ બ્લોગ્સ કરીને, જે પણ એકદમ દેશી ગુજરાતી બ્લોગ બનાવે છે ફાર્મિંગના, તો એને સપોર્ટ કરો, એને જુઓ, બહુ મસ્ત બ્લોગ બનાવે છે. તો બસ આપણે અત્યારે કેમ કે બધા કામે કામે ગયા હોય, કોઈ નવરા ન હોય તો ભાઈ ન જોવા આવે. તો સોળ મિનિટ થઈ ગઈ છે. Thank you ભાઈ, સબસ્ક્રાઈબ કરેલું છે, thank you thank you ભાઈ દિલથી. તો બસ આપણે અત્યારે કોઈ આવતું નથી, કેમ કે અત્યારે બધા નવરા ન હોય, કામમાં બીજી હોય. તો આપણે સાંજે આપણે આવશું લાઈવ આઠ વાગે કેમ આવીશું, આઠ નવ વાગે. તો જરા ચેકઆઉટ કરતા રહો અને બેલ નોટિફિકેશન છે અને ઓલ પર કરી દીજો એટલે તમને નોટિફિકેશન આવી જાય. અને નો પણ કંઈક એવું છે કે ટેકનિકલ પ્રમાણે કોઈ આવે નહીં તો ચેક કરતા રહીજો. તો હાલો આવે સુધી આપણા મળીએ આપણે બીજા એક લાઈવની અંદર આઠ વાગે કેમ. તો પછી હવે આપણે એન્ડ કરીએ લાઈવની. તો બસ મળીએ પાછા હવા મતલબ સાંજે આઠ વાગે, આઠ નવથી દસ વાગે ગમે ત્યારે આપણે લાઈવ.